તો કેમ છો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો સવારે જલ્દી ઉઠીને પાણી ગરમ કરવા માટે ચૂલો સળગાવી દીધો ને અમારા ઘરે તો હજુ બી આ રીતે જ પાણી ગરમ કરે છે. ને પછી મેં કોળ ધોઈ કાઢી અને પાણી ભરી લીધું અને પપ્પાએ એક બાજુથી ચારો બી નાખી દીધો. ને અમારી ઘરે નારિયેળ પીલાયેલા હતા તે અમે આ પાણીમાં નાખી દીધેલા છે. પછી કપડાં ધોઈ કાઢ્યા અને તે સુકાવા નાખી દીધા. ને અમે ઢીંગલીના બર્થડેના દિવસે એક થાઈ આમળાનો છોડ રોપેલો હતો, તો તેમાં ચાર પાંચ થાઈ આમળા લાગેલા હતા, પણ બીજા બધા પડી ગયેલા છે અને આ એક જ રહી ગયેલું છે, તો એ અમે આજે તોડી લીધું. તો આ જુઓ, આના પર મસ્ત ગુલાબી કલરના ફૂલ લાગે, પણ તે હજુ લાગ્યા નથી. અને આ જુઓ, આ લીંબુ છે જે અમે તોડેલા હતા. દેખાતા છે બીજોરા જેવા, પણ આ બીજોરા નથી, આ મોટામાંના લીંબુ છે. તો ઢીંગલી તેને લઈને રમવા લાગી. તો જુઓ, આ જે એક થાઈ આમળું લાગેલું હતું તે અમે કાપતા છે અને એનો સ્વાદ એકદમ બારમાસી કેરી જેવો જ લાગે. ને પછી ઢીંગલીને નવડાવીને તૈયાર કરી દીધી અને એ ઓટલે જઈને રમવા લાગી ગઈ. ને પછી એ બૂટ પહેરીને આંગણામાં રમવા ગઈ અને આંગણામાં રમવાની બહુ મજા આવે બૂટ પહેરીને. અને પછી બપોરનો સમય થઈ ગયો એટલે આજીલો, મરચું, ટામેટું, ધાણો, આંબા હળદર અને પીળી હળદર નાખીને ચટણી બનાવી. ને દહીં સાથે રોટલો વઘારેલો હતો તે ખાધો.
ને પછી અમે ઢીંગલી સાથે સાંજે પાછા ફરવા ગયા, તો ઢીંગલીને બહુ મજા આવી રસ્તે. ચાલો, કાં ચાલ્યા? પછી સાંજે રસોઈ બનાવી કાઢી. ને પછી જમી લીધું. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો મળીએ બીજા વિડીયોમાં.